નમસ્કાર. Bagless Day Joyful Saturday અંતર્ગત દર શનિવારે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવે છે અને તેઓ વેસ્ટ જે વસ્તુ હોય એમાંથી વિજ્ઞાનના ઘણા બધા સિદ્ધાંતો સિદ્ધ થતા હોય એવા ઘણા બધા મોડલ્સ એ બનાવી લાવે છે. તો આ શનિવારે પણ ધોરણ 8 અને ધોરણ 7ના આ ચાર વિદ્યાર્થીઓ દ્વારા એક સરસ મોડલ બનાવ્યું છે, જેની માહિતી મંતવ્ય જાતે આપશે.
અમે એક બોટલની મદદથી એક નવું ઇનોવેશન કર્યું છે અને અમે વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું છે. મારું નામ મંતવ્ય છે. પરમ, પરી અને નક્ષ, અમે ચાર જણ, અમે ચાર છોકરાઓએ આ એક નવું ઇનોવેશન બનાવ્યું છે. અમે આ બોટલમાં એક મિક્સરની પાવર, એમાં બે છેડા હોય છે. એક છેડો અમે એક મોટરને આપ્યો. મોટરના પણ બે છેડા હોય છે. એ મોટરના બે છેડાને અમે એક સ્વિચને આપ્યો, સ્વિચના એક છેડાને મિક્સરની પાવરને આપ્યો. પછી અમે તેને કાણું પાડીને અમે આટલે સ્વિચ લગાવી દીધી છે અને મોટરના આગળ અમે એક પંખો લગાવી દીધો છે કે અને અમે જ્યારે સ્વિચ ચાલુ કરીએ ત્યારે હવાના દબાણથી આ ગાડી આમ પાછળ ધકેલાય છે. તેથી અમે આ ઇનોવેશનને ચાલુ કરીને બતાવીએ.
તમે જોઈ શકો છો કે ગાડી સરસ રીતે હવાના દબાણથી તમે જોઈ શકો છો કે કેટલી સરસ રીતે મૂવ કરી રહી છે. તો આ વિદ્યાર્થીઓએ ખૂબ જ સરસ અભિનંદન કે જેમણે આટલું સરસ બનાવ્યું છે અને આવતા શનિવારે આનાથી પણ વિશેષ કૃતિ અને મોડલનું નિર્માણ કરે તે માટે આ વિદ્યાર્થીની ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.